અહીંયા સુપરવાઇઝર કોણ છે ને કે હું મશીન આઈડલ પડ્યો ને અહીંયા ત્રણ ગાડી ઊભી છે. ગાડી ફિક્સ કરેલા છે. ફિક્સ તો ના કરે કરે. તો મિત્રો, આ છે માતાના મઢની ખાણ, જોઈ શકો છો તમે, માતાના મઢ કોલ માઇન્સ. તો સામે બે મશીન ચાલે છે રહ્યા, આ બાજુ ત્રણ ગાડી આઈડલ છે, આમાં ડ્રાઈવરો આયા નથી. સામે બીજા બે મશીન ચાલે છે, ત્યાં સુપરવાઇઝરો ઉભેલા છે. અને આ મશીન કોલસામાં ચાલે છે અને અહીંયા પણ બે મશીન ચાલે છે અને બે મશીન બ્રેકડાઉન છે. તો જોઈ લ્યો, આ નજારો છે માતાના મઢ ખાણનો.